પાલનપુરમાં નેત્રમ પોલીસ દ્વારા છેલ્લા એક વર્ષમાં 3,83,91,400ના e challan રકમના મેમો ફટકાર્યા. પાલનપુર શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે નેત્રમ પોલીસ દ્વારા કેમેરા લગાવી સતત તેના પર બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે છેલ્લા એક વર્ષમાં ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકોને નેત્રમ પોલીસ દ્વારા 3 કરોડ 83 લાખથી વધુના ઈ મેમો આપવામાં આવ્યા છે. જોકે આ ઈ મેમોમાં સૌથી વધુ ચાલુ વાહને મોબાઈલ પર વાત કરનારા 20,867 વાહન ચાલકોને 1 કરોડથી વધુના રકમના e challan મેમો નેત્રમ પોલીસે ફટકાર્યા છે. છેલ્લા એક વર્ષમાં 3 કરોડ 83 લાખથી વધુના ઈ મેમો આપી 10,641 મેમોની ભરપાઈ કરાવી 84,08,300ની રકમ નેત્રમ પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું ભંગ કરનારા વાહન ચાલકો પાસેથી વસૂલ કરવામાં આવી છે. એટલું જ નહીં, નેત્રમ પોલીસ દ્વારા પાલનપુર શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ ઉપર પણ ખાસ બાજ નજર રાખવામાં આવી રહી છે. પાલનપુર શહેરમાં અપહરણ, લૂંટ, અકસ્માત, ગુમ માલ સામાન સહિતના 52 જેટલા ગુનાનો ભેદ ઉકેલવામાં પણ નેત્રમ પોલીસના કેમેરાની મહત્વની ભૂમિકા રહી છે. શહેરમાં બનેલા વિવિધ ગુનાઓનો ભેદ ઉકેલીને 63,62,658નો મુદ્દામાલ નેત્રમ પોલીસની મદદથી જ કબજે કરવામાં આવ્યો છે. પાલનપુર શહેરમાં દરેક વિસ્તાર તેમજ મુખ્ય રોડ રસ્તા ઉપર નેત્રમ પોલીસ દ્વારા કેમેરા લગાવી સતત નજર રાખવામાં આવી રહી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકો સહિત ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપનારા અસામાજિક તત્વો ઉપર પણ નેત્રમ પોલીસે બાજ નજર રાખી રહી છે. નેત્રમ પોલીસની સફળ કામગીરીના કારણે જ આજે પાલનપુર શહેરમાં ગુનાહોનું પ્રમાણ ખૂબ જ ઘટ્યું છે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં નેત્રમ સિસ્ટમ અંતર્ગત સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યાએ કેમેરાઓ લગાવવામાં આવેલા છે. તેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ પાલનપુર અને અંબાજી ખાતે નેત્રમના કેમેરાઓ લગાવવામાં આવેલા છે. આ સીસીટીવી કેમેરા ખૂબ જ વિશાળ સંખ્યામાં અલગ અલગ જગ્યાઓ પર લગાવવામાં આવ્યા છે અને મને જણાવવામાં આનંદ થશે કે આમાં માત્ર ઈ ચલણની સાથે સાથે પોલીસે જે છે એ અનેક બીજા કેસોને પણ સોલ્વ કરેલા છે. જો આપને વિગત આપવામાં આવે તો છેલ્લા એક વર્ષ દરમિયાન બનાસકાંઠા પોલીસે આવા 49,000 જેટલા ઈ ચલણના ઇસ્યુ કરવામાં આવેલા છે. જો એને દંડની રકમ જોવામાં આવે તો એ આશરે 3 કરોડ 83 લાખ જેટલી થાય છે. અને જો ચલણની વાત કરવામાં તો સૌથી વધુ ચલણ જે છે તે ચાલુ ગાડીએ મોબાઈલના ઉપયોગ માટેના છે. આવા મોબાઈલના ઉપયોગવાળા 20,671 જેટલા ચલણ જે છે માત્ર ને માત્ર આવા મોબાઈલ ઉપયોગ કરનારાઓને આપવામાં આવેલા છે. એ સિવાય જો વાત કરવામાં તો અત્યાર સુધીમાં બનાસકાંઠા પોલીસે આવા 10,641 ચલણની રિકવરી કરી છે અને 84 લાખથી વધુ રકમની જે ત્યારબાદ છે તેની પણ માંડવાળી કરેલી છે. પરંતુ માત્ર આ ઈ ચલણની કામગીરી માત્ર આ પૈસાને જ સીમિત ના રાખતા બનાસકાંઠા પોલીસે 52 જેટલા ગુનાઓ આવા સીસીટીવી કેમેરાની મદદથી છે શોધી કાઢી છે. જેની અંદર વાત કરવામાં આવે તો હિટ એન્ડ રન એટલે કે એક્સિડન્ટ કરીને ભાગી જવાના 12 ગુનાઓ, કિડનેપિંગ અને મિસિંગના 13 જેટલા ગુનાઓ, ચોરીના 14 જેટલા ગુનાઓ, ડકોયતીના 3 ગુના, ચેન સ્નેચિંગનો એક ગુનો અને આ સિવાય અલગ અલગ બીજા ગુનાઓ બને તો ત્યારબાદ તેનો ઉકેલ જે છે સીસીટીવી કેમેરા દ્વારા કરવામાં આવ્યો 8 જેટલા ગુનાઓ અને તેની જો મુદ્દામાલની વાત કરવામાં આવે તો આશરે 63 લાખથી વધારેનો મુદ્દામાલ જે છે એ અમારી નેત્રમની ટીમ દ્વારા જે છે રિકવર કરવામાં આવેલો છે. Thank you.